Panchmahal લોકસભા માટે કોંગ્રેસના ઉમેદવારનું નામ નક્કી થઈ ગયું છે. દિલ્હી હાઈકમાન્ડ દ્વારા ગુલાબસિંહ ચૌહાણને ટેલિફોનિક જાણ કરાઈ છે, તો ગુલાબસિંહનું નામ આવતા કાર્યકરોમાં આનંદ છવાયો છે. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને કોંગ્રેસ પક્ષ દ્વારા લોકસભાની ટિકિટ અપાઈ છે. ઓબીસી નેતા અને મહીસાગર જિલ્લાના વતની ગુલાબસિંહ ચૌહાણને કોંગ્રેસ પક્ષમાંથી લોકસભાની ટિકિટ મળતા કાંટેકી ટક્કર થશે. લુણાવાડા વિધાનસભાની સીટ પર છવ્વીસ હજાર સાતસો મતની લીડથી ગુલાબસિંહ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા.
અઢાર Panchmahal લોકસભા ઉપરથી જે કોંગ્રેસે ગુલાબસિંહ ચૌહાણની પસંદગી કરી છે, ત્યારે સીધી વાત કરીશું ગુલાબસિંહ ચૌહાણ સાથે. ગુલાબસિંહ, શું કહેવું છે આપનું?
પહેલાં તો હું રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ખડગેજી, સોનિયા ગાંધીજી, રાહુલજી, પ્રિયંકાજી, અમારા પ્રદેશમાંથી વાસ્તવિકજી, રાષ્ટ્ર અમારા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલ, અમિત ચાવડા સાહેબ, ભરતસિંહજી અને Panchmahal, મહીસાગર અને ખેડાના તમામ કાર્યકરનો હું આભાર માનું છું કે મારી પસંદગી કરવામાં આવી.
ગુલાબસિંહ, આપ ચૂંટણીમાં મતદારો સાથે મત માંગવા જશો, કયા મુદ્દાઓ લઈને જશો?
આખા દેશમાં આજે મોંઘવારીનો પ્રશ્ન છે, બીજું યુવાનોને બેરોજગારીનો પ્રશ્ન છે, બહેનો પર જે અત્યાચારો થઈ રહ્યા છે, બીજું જે સુવિધાઓનો અભાવ છે. માનો કે અમારા Panchmahal માં ગોધરાથી મોડાસા વચ્ચેનો રેલવે માર્ગ, બીજું ખાનપુર તાલુકા અને અમારા લુણાવાડાના દક્ષિણમાં સિંચાઈનો જે પ્રશ્ન છે, કડાણાનું પાણી છેક પાટણ સુધી પહોંચતું હોય અને અમારા નજીકના વિસ્તારોમાં સિંચાઈના પાણી ના મળતો હોય, આવા તમામ નાના નાના પ્રશ્નો લઈ હું પ્રજા વચ્ચે જઈ અને રજૂઆતો કરીશું, કોંગ્રેસ તરફી વાળીશું અને કોંગ્રેસને જીતાડીશું.
ગુલાબસિંહ, એક વાત કરીએ કે અગાઉ એક મહિના અગાઉ પણ ભારત ભાજપમાં જોડાવાના છો તેવી વાયકા ફેલાઈ હતી અને તમે એ વખતે પણ Nirmana News સાથે સ્પષ્ટતા કરી હતી, હું ભાજપમાં જોડાવાનો નથી. શું કહેવું છે આપનું? કોઈ પરોક્ષ મળ્યા?
આપ જાણો છો, જ્યારે પણ ભાજપ હોય ખોટી ખોટી વાતો, ખોટા વચનો, એના માટે તો ભાજપ પ્રખ્યાત છે. હું ક્યારે પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જવાનો નથી. ઓગણીસમાં કોંગ્રેસે મને ધારાસભ્ય તરીકેનું પણ મેન્ડેટ આપ્યું હતું, બાવીસમાં પણ મને વિધાનસભા માટેનો મેન્ડેટ આપ્યું હતું. આજે હું કોંગ્રેસનો ધારાસભ્ય છું. ફરીવાર કોંગ્રેસે મને મહીસાગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ મારી પસંદગી કરવામાં આવી. હાલ એમપી તરીકે ફરી પાછી મારી પસંદગી કરી છે. હું ક્યારે પણ કોંગ્રેસને ભૂલી શકું તેમ નથી અને કોંગ્રેસ સાથે છું, સાથે જ રહેવાનો છું.
જી, ચોક્કસથી આ હતા ગુલાબસિંહ ચૌહાણ, જે Panchmahal અઢાર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ઓબીસી ઉમેદવાર મેદાને ઉતારવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસે પણ કોંગ્રેસે પણ ઉમેદવાર ઓબીસી ઉતાર્યો છે. ખાસ કરીને જંગ બહુ જ લાંબો બને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ગુલાબસિંહ ચૌહાણ દ્વારા કહેવામાં આવ્યું છે કે મતદારો સાથે જે મત માંગવા જશે ત્યારે જે રોજગારી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય તેમજ અનેક મુદ્દાઓ છે, ખેડૂતોને લઈને પાણીના સિંચાઈના મુદ્દા હોય, તમામે તમામ મુદ્દાઓ લઈ જે મતદારો છે તેઓ પાસે જશે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, મહીસાગર.
આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ વડોદરા જિલ્લાના કરજણમાં કાર્યકર્તાઓ સાથે બેઠક.